મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 DI. મોડલની વાત કરું, 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું જોવા મળશે, એન્જિન બનાવેલું અને હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બોનટ નવું નાખવામાં આવ્યું છે, પંખા નવા નાખવામાં આવ્યા છે, સ્ટેરિંગની એસેમ્બલી નવી નાખવામાં આવી છે, બધી લાઇટો પણ નવી જોવા મળશે. આખા ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવ્યો છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરીનું કન્ડિશન પણ સારું જ જોવા મળશે. ઓટોમેટિક હુક, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધી લાઇટો નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, છત્રી પણ નવી. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કલર કરવામાં આવ્યું છે, એન્જિન બનાવેલું છે, ટાયર 60% જેવા ટાયર છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમત 1,35,000, આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. જો 1,35,000માં ટ્રેક્ટર લેવાનું હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવા, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો, અને તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી, જય ભવાની હોટલ, રાજકોટ જોવા મળશે. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.